રામ તમામ મિત્રોને ઘણા ઘણા રામ રામ. મિત્રો, કોમેન્ટ કરી દો અને લખીને મોકલો કે મકાઈ કેવી વધી છે, કેટલી મોટી થઈ છે, સારી છે કે નથી. કોમેન્ટ કરી દો, કોમેન્ટમાં જવાબ દીધો કે મકાઈ બઢિયા છે કે નહીં એકદમ એમ. આ મકાઈ છે અને આપણે અહીંથી થોડા આગળ વધા, શિયાળુ આને પાક અને આ રજકો દેખો, રજકો કેવો છે કોમેન્ટ કરી દો, બઢિયા છે કે નહીં એમ. પછી આ બાજુ જુઓ ઘઉં કેવા વધ્યા છે. હવે આને આને મિત્રો શું કહેવાય? ધોળા ફૂલવાળું, બરાબર. કોમેન્ટ કરી અને જવાબ મોકલજો કે આપણે આને આ ધોળા ફૂલવાળું છે આને શું કહેવાય છે, બરાબર. આ આપણું પૂરું ખેતર છે. અત્યારે અહીં જુઓ મકાઈ ઊભી છે, બીજી મકાઈ પેલી બાજુ મકાઈ છે, આ બાજુ મકાઈ. અને આ વાળો આ ધોળા ફૂલવાળાને શું કહેવાય લખીને મોકલજો કોમેન્ટમાં. પૂરું ખેતર બતાવું તમને. ઘઉં પાકવામાં કેવા છે તો લખીને મોકલજો. પૂરું ખેતર, મિની ફુવારા લગાવેલા છે. આવી ગયા આપણે ઘઉં, સળંગ ઘઉં કેવા ઊભા છે.
પૂરા ખેતરની અંદર ઘઉં વાયેલા છે. આ બાજુ ઘઉં ને આ બાજુ પાછા આવીએ તો ટોટલ મકાઈ. ત્યાં આપણે રહેવાનું સાપરું બનાવેલું છે, વાળો ડીપી છે, લાઇટ. આ બાજુ દેખો મેથી, મેથી કેવી ઊભી છે, કોમેન્ટ કરી દો, બઢિયા છે કે નહીં. દેખો ફળીઓ આવવા માંડી છે મેથી માથે, લાંબી લાંબી ફળીઓ છે. મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, હે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. હે ભાઈની ટીલડી જબા જબ જનાવર જીવતા જાગ્યા રે મોરીડો ક્યાં બોલે. ઓ દેખો રાયડું, રાયડાની ફળીઓ કેવી છે, કોમેન્ટ કર દો. મેથી ને રાયડું, મિની ફુવારાના વાલ છે.